નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે આ મિત્રો, મોટી આગાહી કરવામાં આવી છે. આગામી એક કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદ ખાબકશે. આ દસ જિલ્લા થશે પાણી પાણી. તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં આજે પણ ઠેક ઠેકાણે છૂટો છવાયો તો ક્યાંક હળવાથી ભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગ અનુસાર આજે આગામી એક કલાકમાં દસ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ ખાબકશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અડતાલીસ તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો, જેમાં પેટલાદમાં બે પોઈન્ટ સાત ઇંચ, આણંદમાં બે પોઈન્ટ છ ઇંચ, ખંભાતમાં બે ઇંચ, તારાપુરમાં એક પોઈન્ટ પાંચ ઇંચ, મહેમદાવાદમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ, દહેગામમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ, ચીખલીમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ, વસોમાં એક પોઈન્ટ બે ઇંચ, સોજિત્રામાં એક પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો હતો. આજે પણ એક કલાકમાં વરસાદી માહોલ જામશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.